નમસ્કાર દોસ્તો, kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્રમાં પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ અને જૂનાગઢમાં ભારે વરસાદની આગાહીને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, ડાંગ, વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ છે. પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, ભરૂચ, નર્મદા, તાપીમાં ઓરેન્જ એલર્ટ છે. જ્યારે રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં યલો એલર્ટ છે. સૌરાષ્ટ્રના ધમરોળ્યા બાદ હવે મેઘરાજાનો પ્રકોપ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. સુરત સહિત નવસારી અને વલસાડમાં તબાહીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રના છ જિલ્લામાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. અમદાવાદમાં ચોમાસાની વર્તમાન સિઝનમાં મેઘરાજાએ માહોલ જમાવ્યો પણ મન મૂકીને વરસી રહ્યા નથી. અમદાવાદ જિલ્લામાં હજુ સુધી છ પોઈન્ટ પાંચ એક ઇંચ સાથે સિઝનનો ચોવીસ પોઈન્ટ ચાર બે ટકા વરસાદ વરસ્યો છે અને હાલની સ્થિતિએ હજુ ત્રીસ ટકાથી વધુની ઘટ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે આજે ઘણા વિસ્તારોમાં વરસાદ થવાની, ચોવીસ જુલાઈ સુધીમાં તો ઉત્તર મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ રહેવાની શક્યતા રહેશે, જેમાં વડોદરા, આણંદ, નડિયાદ, કપડવંજ, જંબુસર, પંચમહાલ અને મહીસાગરના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. બનાસકાંઠાના ભાગોમાં વરસાદ નથી. આમાં રાધનપુર, કાંકરેજના ભાગોમાં ઝાપટાની શક્યતા છે. આ વખતનું વહન ઘણા ભાગોમાં સારો વરસાદ લઈને આવશે, તો જૂનાગઢ અને અમરેલીમાં ભારે વરસાદની શક્યતા રહેશે.